વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સેમેસ્ટર 1માં ધોરણ 6 વિષય સંસ્કૃત વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે સપ્તવાસરાહ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. તો જોઈએ આપણે પહેલો માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો વિચારો, વિચાર કરો અને કહો. તો અધ કહ વાસરહ એટલે કે આજે કયો વાર છે? તો અદ્ય બુધવાસરહ. એટલે તમે મિત્રો જ્યારે વિડીયો જોતા હોય ત્યારે જે વાર હોય એ વાર તમારે લખવાનો છે. તો અદ્ય બુધવાસરહ સ્વઃ ક વાસરહ. તો આજે બુધવાર છે તો કાલે કયો વાર હશે? તો અદ્ય બુધવાસરહ તો સ્વ ગુરુવાસરહ. તો સ્વ રવિવાસરહ હ ક વાસરહ. તો સ્વ રવિવાસરહ તો હ શુક્રવાસરહ. મિત્રો, તમે જોઈ શકો છો અદ્ય એટલે આજે, સ્વઃ એટલે કાલે ને હ હ એટલે ગઈકાલે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો છે હ, અદ્ય ને સ્વનો ઉપયોગ કરીને નીચેનું કોષ્ટક પૂર્ણ કરવાનું છે. તો હમાં આપણને રવિવાસર આવેલો છે, રવિવાર. તો મિત્રો એની કાલે રવિવાર હશે અને એની કાલે હશે મંગલવાર. નેક્સ્ટ તમે જોઈ શકો છો એવી રીતે મિત્રો આખો કોષ્ટક આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને કોષ્ટક લખી લેવાનો છે સમજીને. અને મિત્રો ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો ધોરણ 6ના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓના તમામે તમામ પ્રશ્નપત્રો જોવા મળી જશે, આઈએમપી પ્રશ્નપત્રો. જોઈએ ત્રીજો કે નીચેની પંક્તિઓનું જ્ઞાન કરો. તો પ્રથમો વારઃ સોમવાસરઃ તતશ્ચ મંગલવાસરઃ બુધવારસ્ય ગુરુવાસરસ્ય તતશ્ચ શુક્રવાસરઃ શનિવારસ્ય રવિવારસ્ય વારણા પરિવારઃ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર 6 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.